નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ નવ, વિષય છે અંગ્રેજી, તેની પોયમ સેકન્ડ. પોયમનું નામ છે the useful plough, એટલે કે હળની ઉપયોગિતા. તેની સ્વઅધ્યયન પોથી જે આ વર્ષે નવી આવેલી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સ્ટાન્ડર્ડ એકથી બાર ગુજરાતી સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. જે મિત્રો અગાઉથી એપ્લિકેશન વાપરે છે તેનું વર્ઝન પ્લે સ્ટોરમાંથી અપડેટ કરી દેવા વિનંતી છે. અપડેટેડ વર્ઝનની અંદર ઘણા બધા નવા ફીચર્સ તમને મળી રહેશે. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો. પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સોલ્યુશન શરૂ કરીએ છીએ. અહીંયા main idea of the poem, આઈડિયાનો મુખ્ય હેતુ શું છે, જે પોયમનો મુખ્ય હેતુ શું છે તે, તો this poem is about the happy life of people who live live in countryside. They enjoy the fresh air, તે શુદ્ધ હવાનો આનંદ માણી રહ્યા છે. બ્યુટીફુલ ફ્લાવર, ખૂબ સુંદર ફૂલોનો આનંદ માણી રહ્યા છે. And field of wheat. They wake up early, સવારે વહેલા ઉઠે છે. Work hard on the farm, ખેતરમાં ખૂબ જ મહેનત કરે છે. અને take care of their animal, એના પ્રાણીઓનું કેર કરે છે, એટલે કે સારવાર રાખે છે. આફ્ટર એ બીઝી ડે, ઘણા સમય પછી, they rest and sleep peacefully, એટલે કે ઘણા બધા કામના દિવસો પછી તે આટલું બધું કામ કર્યા પછી તે આરામ કરે છે શાંતિથી. In the morning they wake up to bird singing, એટલે કે સવારના સમયમાં પક્ષીઓ વહેલા ઉઠીને કલરવ કરે છે. The poem say that the country life is better and happier than the life of city people, એટલે કે શહેરની અંદર જે લોકો રહે છે એના કરતાં આ બધા લોકો છે એ સારી રીતે રહે છે. Because it is peaceful and full of and full of joy, અને શાંતિથી અને તેનું કામ કરે છે અને આનંદથી તે કામ પૂર્ણ કરે છે. તો આ યુઝફુલ પ્લાઉ એટલે કે હળની ઉપયોગિતા તેનું આ પોયમ છે, તેની અંદર આટલું કહેવા માગે છે. આગળ વધીએ ગ્લોસરી. તો બોવર્સ એટલે લતામંડલ, મિડો એટલે ઘાસનું મેદાન, બ્રો એટલે ઊંચાઈ કિનારો, કોર્ટિયર એટલે દરબારી, ક્લોથ એટલે કપડાં, પ્લાઉડ એટલે હળ, લાર્ક એટલે લાવરી, કોન્ટેન્ટ એટલે સંતોષ, મેરીમેન્ટ એટલે ખુશી, બેન્ટ એટલે સુઝાવ. રીડિંગ કોમ્પ્રિહેન્શન પહેલું છે, Read the stanzas and answer the question. આ તમારે વાંચવાનો છે પેરેગ્રાફ અને તેના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો Country life is sweet, it moderate cold and heat, to walk in the air how pleasant and fair, in every field of wheat, the fairest of flower adorning the bower and every meadow brow, so that I say no courtier may compare with them who clothe in grey and follow the useful plough. હવે આના આધારે પ્રશ્નોના જવાબ આપીએ. પહેલું છે, How does the poet describe country life? Country life. The poet describe country life as sweet, pleasant and fair. Fair. What are the two types of weather mentioned in poem? કયા પ્રકારના વાતાવરણની બે વાત કરેલી છે? તો કોલ્ડ અને હીટ, ઠંડુ અને ગરમ. ત્રીજું છે, What does the poet enjoy about walking in the air? The poet enjoy the walking in the air is pleasant and fair. ચોથું છે, What is found in every field mentioned in the poem? તો wheat is found in every field mentioned in the poem. પાંચમું છે, What is described as the fairest of flower? તો the flower that are adorning the bower and every meadow brow. છઠ્ઠું છે, Which two word rhyme in bower and brow? તો બ્રોવરનું ફ્લોવર અને બ્રોનું ગ્લોવર, બોવર. આ રાઇમિંગ છે, પાછી વાંચી લેવાની છે તમારે, તેના આધારે પ્રશ્નના જવાબ જોઈએ. તો પહેલું છે, What time do the people in the poem wake up? તો people rise with the morning lark. How long do the people work in the field? તો people work in the field till almost dark. What do the people do after finishing their work? શું કરે છે એના કામ પૂર્ણ કર્યા પછી? તો fold their sheep and hasten to sleep. ચોથું છે, What sounds are heard the next morning? પછીના સવારે કેવો સાઉન્ડ, તેને કેવો અવાજ સંભળાય છે? તો birds there are singing heard and next morning, પક્ષીઓનો કલરવ.
How are the days of the people describe the days of the people spent with content and merriment. છઠ્ઠું છે Find the rhyming words of lark and spent. લાર્કનું dark અને સ્પેન્ટનું bent. Origin of the word T-shirt. T-shirt વિશેની વાત કરવાની છે. The word T-shirt come from the shape of the shirt which resembles the letter T when laid flat. The style became popular in the early twentieth century and was especially common in the military, where soldiers wore in an undergarment. It later come in mainstream fashion item. તો મિત્રો, આશા રાખું કે આ વીડીયો છે તેનું સોલ્યુશન તમને સારી રીતે સમજાઈ ગયું હશે. હવે આ જે પ્રશ્નોના જવાબ આપવામાં આવેલા છે, આ અમારી ચેનલ એક વ્યક્તિગત ચેનલ છે અને અમારા વિચારો, અંગત વિચારો જવાબ સ્વરૂપે રજૂ કરેલા છે. મિત્રો, આ વીડીયો છે ફક્ત તમારા સોલ્યુશન માટે જ છે. ના સમજાય તો જ મારા વિડીયોનો સહારો લેવાનો છે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.